અયોધ્યા બાવીસ તારીખે રામ જન્મભૂમિ ઉપર જે છે રામલાલાની પ્રતિષ્ઠા થવાના છે. હવે એરપોર્ટ જે છે બહુ સરસ બની ગયું છે. વાલ્મીકી ઋષિ એરપોર્ટનું નામ આપ્યું છે, એટલે સુવિધાઓ પણ વધતી જાય છે અને અયોધ્યામાં પણ બીજી ધર્મશાળાઓ, ગેસ્ટ હાઉસો, ટેન્ટો એની વ્યવસ્થાઓ ઘણી સરકારે કરી છે.
બાવીસ તારીખે ભગવાન શ્રી રામ જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંદિરની જે છે તે થઈ રહી છે અને તેને લઈને દેશભરની અંદર અત્યારે માત્ર ને માત્ર જય શ્રી રામ, જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે અને રામમય માહોલ બની ચૂક્યો છે. ત્યારે અમદાવાદથી પણ સીધી એક ફ્લાઇટ જે છે તે આજથી ઉડાન ભરશે અને અયોધ્યા જશે. આજે પ્રથમ ફ્લાઇટની અંદર ઉડાન ભરનાર અને મહિલાઓ જે છે કે જે અયોધ્યા જઈ રહ્યા છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલો ઉત્સાહ છે, કેમ કે દેશભરની અંદર ભગવાન રામના નારા લાગી રહ્યા છે?
હું ઉત્સાહ વર્ણન નથી કરી શકતી. હું તો અમેરિકાથી આવું છું અને રામ મારો જીવ છે. અયોધ્યા હું આખો વખત અયોધ્યામાં જઉં છું ને આ મારા માટે એકદમ અમૂલ્ય લાવો છે કે જેનું મારે ડિસ્ક્રિપ્શન કરવું બહુ અઘરું છે. હું બહુ જ ઉત્સાહિત છું.
બિલકુલ, હાલ તો અહીંયા અન્ય મહિલાઓ પણ જે છે તેઓ પણ અયોધ્યા જઈ રહી છે. બેન, શું કહેશો, કેટલો ઉત્સાહ છે, કેમ કે પહેલી ફ્લાઇટ છે ને એની અંદર તમે ઉડાન ભરી રહ્યા છો?
પહેલી ફ્લાઇટ છે. અમે લોકો દુબઈથી આવીએ છીએ અને અમને તો અત્યારે બી અમને વિશ્વાસ જ નથી થતો કે અમે અયોધ્યા જઈ રહ્યા છીએ અને ત્યાં ઇન્ટરનેશનલ આટલું સરસ એરપોર્ટ, ડોમેસ્ટિક એરપોર્ટ અને રામ ભગવાનની જન્મભૂમિમાં જઈ રહ્યા છે. આવું ભવ્ય મંદિર કોઈ કલ્પના બી નહીં કરી શકી હોય, એને કોઈ અમે કઈ શબ્દમાં વર્ણવી જ નથી શકતા. અને બસ બાપુની કથા છે, મોરારી બાપુની, ત્યાં શ્રાવસ્તીમાં અમે ત્યાં સાંભળા શ્રવણ કરવા જઈ રહ્યા છે. અયોધ્યામાં સ્નાન સરયુ નદીનું મળશે અમને, એનાથી વધારે શું અમારા ભાગ્ય હોય ભાઈ.
બિલકુલ, રામને લઈને ઉત્સાહ જે છે તે દેશભરની અંદર જોવા મળી રહ્યો છે. આપને કેટલો ઉત્સાહ, કેમ કે મોરારી બાપુની કથા પણ જે છે એ સાંભળવા જશો અને સરયુ નદીની અંદર સ્નાન કરવાનો પણ એક મોકો મળશે અને આજે પહેલી ઉડાન આજની.
હલો બાપુ, જય સિયારામ, પ્રણામ. અમે લોકોને અમે એ કોઈ શબ્દ જ નથી. પહેલી વાર અમે અયોધ્યા તો પહેલાં પણ કથા હતી અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અને ફર્સ્ટ કે અમને એટલો આનંદ છે કે અયોધ્યાનું એરપોર્ટ ચાલુ થયું ને અમે લોકો આવ્યા છે દર્શન કરવા માટે. એટલે અને આપ સૌનો બધાનો બધાનો ખૂબ ખૂબ આભાર છે.
બિલકુલ, હાલ તો દેશવાસીઓ જે છે તે હાલ ઉત્સાહની અંદર જોવા મળી રહ્યા છે અને અમદાવાદ એરપોર્ટ પરથી જે પહેલી ફ્લાઇટ જે ઉડાન ભરી રહી છે, આ આ પહેલી ફ્લાઇટને ઉડાન ભરતાની પહેલા જ જે અમદાવાદના જે લોકો જે છે કે જે વિદેશથી આવ્યા તમામ લોકો ભગવાન શ્રી રામના મંદિરની અંદર દર્શન કરવા માટે અને અયોધ્યાની પહેલી ફ્લાઇટમાં ઉડાન ભરવા માટે તત્પર હતા અને એ આજે પહેલી ફ્લાઇટ જે છે તે ઉડાન ભરી રહી છે અને તમામ લોકો જે છે તે ખૂબ જ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.